કેવી લાગી સ્પ્રાઇટ? મસ્ત છે ને? ગાઈઝ, ફાઇનલી પેટ્રોલ ના ખાઈ દીધી છે. મિત્રો, જુઓ ભાઈ, આ છે Untnu dudh. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા વ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, સરસ મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને આજના વ્લોગની આપણે શરૂઆત કરી રહ્યા છીએ મસ્ત મજાના મેથીના ખાખરાથી. ખબર છે, થોડા દિવસ પહેલા આપણે લાયા હતા હિંમતનગરથી એ ખાખરા. આજે અનબોક્સિંગ કરવાનું છે ખાખરાનું. ટી પોસ્ટના મેથી ખાખરા, any time snack, healthy and tasty. Healthy, બરાબર. ચાલીસ ગ્રામ આવ્યું છે. વાહ ભાઈ, અંદરથી તો સિલ્વર પેપરમાં એકદમ પેકિંગ કરીને આપું છું પાછા હું. ફાઇનલી ખાખરા બહાર નીકળી રહ્યા છે. ચાલીસ ગ્રામમાં છ ખાખરા આવે છે. હમ બહુ મસ્ત ખાખરા છે મારા ભાઈ હો. Good morning.
Good morning.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય માતાજી. લ્યો ખાખરા કો ખાખરા.
લાવ.
જોરદાર ભાવે, અમે તો ખાધા છે. ગુડ મોર્નિંગ અપ્પા.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય માતાજી.
તારે ખાખરા જુઓ.
તાન.
જોઈ, ખાખરા કેવા છે? હા.
ટેસ્ટ મારો, ટેસ્ટ મારો.
હા. હમ.
હમ
અને મેથીના છે, મેથીના.
હા, મેથીના ખાખરા. ફાઇનલી આપણે તૈયાર થઈ ગયા છે અને અમે નીકળ્યા છીએ ગાંભોઈ, કારણ કે ત્યાં મારે એક પ્રમોશનનું શૂટિંગ કરવાનું છે, બરાબર છે? તો આજે હું જવાનો છું, હાર્દિકભાઈ છે અને વિક્રમભાઈ. શું ચાલે? શું ચાલે? પરી શું પણ જીવ શું લે પણ? હા, એટલે આ શું નાખી ભાઈ? અરે આ લે. રાજા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. જમ્યા?
ઓવા.
શું જમ્યા?
કડ્ડી કડ્ડી.
આ કડ્ડી કડ્ડી ખતરનાક માં આવે હો. અને જો અમારા કાંતા કાશી બહુ રગવા કરે છે. હા, મેં રગવા કરવાનો અમે તાન પૂરું થઈ ગયું આમ તો.
ઈવાળા જવું હા.
તાના મેં આટલા જુવાનિયા રાહતમાં ને?
રાહતમાં રાહતમાં જવું હા.
હમ. આપણે આટલા બધા જુવાન છીએ, મારે તો મૂછનો દોરો ફૂટી ગયો છે. તારે
મારે તો હું દોઢ ફૂટી છે ને એક.
તારે ફૂટી છે? હા, એ તો તો હું વાત કરીને કહેતા. મિત્રો, ગાંભોઈ નીકળ્યા હતા અને વચ્ચે રસ્તામાં થોડોક સ્ટોપ કર્યો છે, કારણ કે બાજુમાં અમને બધા ઊંટ દેખાયા છે અને એક ભાઈ છે ઊંટણનું દૂધ નીકાળી રહ્યા છે, બરાબર છે? તો હાર્દિકભાઈ પૂછવા માટે જોઈએ છે કે ભાઈ, મને થોડું ઘણું દૂધ અ, પીવા માટે આલો છો, ટેસ્ટ કરવા માટે. અમારા મિત્ર આવ્યા છે. કેમ છે બ્રિજેશભાઈ? જલસા? ઓકે ઓકે આ મારા બેસ્ટ ફ્રેન્ડ છે પાછા. મિત્રો, ફાઇનલી જુઓ ભાઈ, ઊંટેણનું દૂધ નીકાળી દીધું છે. મિત્રો, જુઓ ભાઈ, આ છે Untnu dudh. આપણા જીવનમાં પહેલી વખત ટેસ્ટ મારવાના છે. જોઈએ કે ભાઈ કેવું ભાવ છે.
વાહ ભાઈ, ટેસ્ટ તો મારા ભાઈ એક નંબર છે. ભેંસનું પીતા હોય, ગાયનું પીતા હોય, એટલો બધો ફરક લાગતો નહીં હો. બાકી એક નંબર લાગે છે ભાઈ દૂધનું. દૂધનું શું, Untnu dudh. લઈ ગમે તો ટેસ્ટમાં ને.
હું નહીં પીતો.
અરે પીવો યાર, કશું ના થાય. આ જો આ બી અહીંયા લાગે છે મને.
પીઓ પીઓ.
લો થોડું પીવો યાર.
હું મન કરી પીવું.
હા તે વોશ બંધ કરીને પીવો લે, થોડું પીવો પણ હો. હા હા હા,
હમ એક નંબર.
કેવું લાગ્યું? કોઈ ફરક લાગે છે?
ના
નહીં લાગતો હે ને? બરાબર. હાર્દિકભાઈ થોડો ટેસ્ટ મારી લે. હાર્દિકભાઈ તમે થોડો ટેસ્ટ મારો.
કાકા, એક નંબર હતું.
ઓનો ચા બા બધું બની જવાનું. હમ બધું પી જાય લે. આ તો ઊંટેણ.
મજા આવી ભાઈ, મસ્ત દૂધ છે, એક નંબર.
હા, તાન તો મને લાગે છે કે હાર્દિકભાઈ, વિક્રમભાઈ, હું બધાની હાઈટ છે ને દસ દસ ફૂટ થઈ જાય લાગે છે. સમજો ઊંટ જેવા થઈ જવાના જ છે એવું.
હું તો જેવા હતા એમ કે.
હા ચલો કાકા, thank you. જય માતાજી.
જય માતા.
જય માતાજી.
જય માતાજી.
ગાઈઝ, વિક્રમે ચેન બગાડ નાખી જો. આ આ બંધે નથી થતી, ખુલ્લી નથી થતી.
આવી.
હું એ બી એ બંધે નથી થતી, ખુલ્લી નથી થતી. જો મિત્રો, ફાઇનલી અમે આવી ગયા છીએ ગોબોએ અને આજે આપણે શ્રી જોગમાયા ટાઇલ્સમાં પ્રમોશન કરવાનું છે, બરાબર છે? આ દુકાનમાં આપણે શૂટિંગ કરવાનું છે. હવે ગામભાઈમાં પણ હિંમતનગરથી જોરદાર બેસ્ટ ક્વોલિટીવાળી તમને ટાઇલ્સ જોવા મળશે, જુઓ, અને એકદમ બેસ્ટ ફોટો ફ્રેમ છે. જય શ્રી ફૂલ જોગણી માતાજી કી જય. બાકી જો આ બાજુ ગણેશ ભગવાન છે, રોમદેવ પીર છે, કૃષ્ણ ભગવાન છે, ગણેશ ભગવાન છે. તમારે જોઈએ ને એવી તમને ફોટો ફ્રેમ મળી જશે. બાકી ટાઇલ્સમાં બધી ગજબની ટાઇલ્સ આવી છે, જુઓ. હા, એ બધી ક્વોલિટી જુઓ મારા ભાઈ. ડિઝાઇન પણ એકદમ મજબૂત ડિઝાઇન બનાવેલી છે પાછી, અલગ જ બધી. જુઓ જુઓ ભાઈ, લાઇટિંગવાળા ગ્લાસ છે. અરે વાહ, જોર. એટલે એ ચાલુ કરી દીધું. ચલો આ ચાલુ કરીએ આપણે. એમાં કરજો વિકા. હા મિત્રો, ગાડી લેવા માટે લોનની જરૂર છે અને લોન લેવા માટે એટલા બધા ધક્કા ખાવા પડતા હોય છે ને કે સ્ટેટમેન્ટ લાવો, પહેલાં તો બેંકનું સ્ટેટમેન્ટ લાવવું પડે, આધાર કાર્ડ, પાન કાર્ડ, સાત બારના ઉતારા, બધી જબરજસ્ત પ્રોસેસ હોય છે મારા ભાઈ. અને જ્યારે પાછા આપણે ગાડી લાવીએ અને તો ભૂલથી કદાચ હપ્તામાં આગા પાછું થયું તો બધા હપ્તાવાળા ઘેર આવી જાય. શું કરવાનો મારે કયો ત્યાં? એટલે મેં અત્યારે હાલ આવી એસબી બેંક, એસબીઆઈ બેંકમાં સ્ટેટમેન્ટ તો લઈ લીધી છે. અમે હાર્દિકભાઈ ને વિક્રમભાઈ બી ભૂખ લાગી તો કોક એમને જમાડીએ કોક થોડું જ ખાય ને લે.
ના ના, હાથ દીસો.
ના ના, સાત દિવસો જો મારે પૂછે મરવાનું અને હું ભૂકા કાઢવાનું. શું કરવાનું કયો? હાર્દિક અને વિક્રમ બંનેના નાસ્તો કરવા માટે આપણે આવી પહોંચ્યા છીએ અમદાવાદ નાયલોન ખમણ હાઉસમાં. આ બાદ તો બે એલર્ટ છે બંકાઓ. હું કા લડો છો લે? નાસ્તો યાર કોણ છો તો એ મારા હારા લડે છે. શું થયું લે આવ્યો ને?
આ વિક્રમ રડે છે લે ભાઈ.
આમાં ઘી આવે કે હે ને વીકો વીકો વીકો, પછી મેં કીધું ને
હા
તે વીકો હાર ના કહેવાય
મને એમ કીધું ને હું તારી ભાવીના ઘરમાં તારી આબરૂ કાઢું.
હે?
કના આગળ
ભાવીના ઘરમાં
ભાવીનગર ની લે, માવીનગર તો લે. આ
કોની આબરૂ કાઢું.
તો ગાઈઝ, અમે સુરતી ઢોકળા ખાવા આવ્યા છીએ, જુઓ, અમદાવાદી ખમણના.
વાહ ભાઈ વાહ. હા, અમદાવાદી નાયલોન ખમણ હાઉસમાં,
પેલા સરસ મજાનો ટેસ્ટ કરીએ.
બરાબર. અને બાજુમાં જુઓ ભાઈ, મસ્ત મજાના અમદાવાદી નાયલોન ખમણ પણ મંગાવી દીધા છે.
એક બે માર નહીં ખાવાનું.
તે ખો કે મારા ભાઈ, ગરમા ગરમ એકદમ લાઈવ બનાવતા હોય છે, બરાબર.
બાબાજી, ટેસ્ટ તો એક નંબર છે, ટેસ્ટ તો એક નંબર છે.
હા, ખરેખર હા, લાજવાબ.
અનિલ શર્મા.
કેવું લાગ્યું મારા ભાઈ?
બઢિયા.
કેવી લાગી સ્પ્રાઇટ? મસ્ત છે ને? એટલે થોડી થોડી પીવું બધા ના લઈને કીધું કોઈને હું કે બાકી ના રહી એટલે મારે ભાઈ તો એ પીવો યાર. દે મહિનો પાછી એકદમ ઠંડી એમાં એમ.
બહુ ઠંડી લાગી.
લે ભાઈ, થોડીક સ્પ્રાઇટ પીઓ હાર્દિક. એ થોડીક સ્પ્રાઇટ પીવો યાર. બધા નાલી છે, તમારો વારો આવ્યો. હું દે મહિને, દે મહિને, દે મહિને. સેવી લાગી?
બઢિયા બઢિયા.
ગાઈઝ, ફાઇનલી પેટ્રોલ ના ખાઈ દીધું છે. કેટલા થયા ભાઈ? સો રૂપિયા. થોડા ઓછા કરો કે હે. આઈફોનમાં ત્રણ ટકા ચાર્જિંગ વધ્યું છે અને અમે લોકો આવી ગયા છીએ રૂપાલ કંપમાં મસ્ત મજાનો શેરડીનો રસ પીવા માટે. ફાઇનલી મીઠો મીઠો શેરડીનો રસ આવી ગયો છે.
મુએ બરાબર છે ને જો પીધે. હા, તે પીધે ચેતો
લાખો આવ બે ક્લાસ.
પીવા તો હે.
મિત્રો, અત્યારે હાલ અમે નીકળ્યા છીએ અમારા ખેતરમાં. કીધું અમને સમાચાર એવા મળ્યા છે, જોંબા પાકી ગયા છે મારા ભાઈ, એકદમ કાલા કાલા જામુન તૈયાર થઈ ગયા છે. તો કીધું આજે આપણે થોડા જામુનનો ટેસ્ટ મારીએ, એટલે કે શું જામુન ખાઈ ગયા મારા ભાઈ. મિત્રો, સ્પેશિયલ જોંબા ખાવા માટે આપણે આવ્યા હતા ખેતરમાં, પણ અચાનક અમારા નજીકના જ એક ગામ સભા અવસર ગામ કરીને ત્યાંથી એક કોલ આવ્યો છે. એ ભાઈના જો કે કેન્સરની બીમારી છે, પૈસાની બહુ જરૂર છે, બરાબર છે. તો અમે અત્યારે હાલ એ ભાઈને મદદ કરવા માટે જઈ રહ્યા છીએ. સરસ મજાની એક રીલ ઉતારીએ, રીલ શૂટ કરીએ અને રીલ અપલોડ કરીએ, જેથી કરીને એ ભાઈને એના પરિવારને સારામાં સારી મદદ થઈ જાય, બરાબર છે. બાકી આજનો બ્લોગ તમને ગમ્યો તો લાઇક કરી દેજો, ચેનલ પર નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો મારા ભાઈ. અને અગિયાર છ મારા ભાઈ જોરદાર એકદમ મોટું સરપ્રાઈઝ અમે તમને અમે તમારા માટે જોરદાર સરપ્રાઈઝ લઈને આવી રહ્યા છીએ ભાઈ, બરાબર છે. તો બધા વેઇટ કરો મારા ભાઈ, અને ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, એક હજાર સબસ્ક્રાઈબર કરાવી દો મારા ભાઈ, બરાબર ને વિક્રમભાઈ? હે પછી તો વિક્રમભાઈ ગાડીમાં જે આવવાના છે, પછી વિક્રમભાઈ ફોર વ્હીલર શીખાઈ દેવાની છે.
ના ના.
નહીં શીખવાની તને હું શીખી કે? હા, બોલ તો ખરું.
ઈકો.
ઇકો તો ઇકોને ચાર ટાયર આવું ભાઈ, તો ચાર ટાયર આવું.
હો. શ્યાના આવું હો આવું.
મિત્રો, વિડીયો ગમી ગયો તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. બાકી મળીએ સીધા કાલના નવા વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી.